સાહેબ, યમરાજનો પાડો, યમરાજાનો પાડો મને તમને ગોતી નો લ્યો ને ત્યાં સુધી આનંદ કરી લેવાય. કારણ કે નિર્વસ્ત્ર આવ્યા અને નિર્વસ્ત્ર જવાના, નિર્ધન આવ્યા નિર્ધન જવાના, અરે કમજોર આવ્યા અને કમજોર જવાના. સાહેબ, પોતે જન્મતા વેત પોતે પોતે સ્નાન નથી કરી શકતા અને મર્યા પછી પણ પોતે પોતાનું સ્નાન નથી કરી શકતા. તો જે કંઈ ડખા છે, કરોડપતિ હોય કે રોડપતિ હોય, સત્ય સનાતન છે આ બે માટે. સાહેબ, માણા મરી જાય ત્યારે કોર્પોરેશનમાં પોતે નામ લખાવા નથી જઈ શકતા અને જન્મે ત્યારે પણ કોર્પોરેશનમાં પોતે નામ લખાવા નથી જઈ શકતા. આ જે કંઈ ડખા છે ને એ બધા વૈશમાં છે. ડખા જે કંઈ છે એ બધા વૈશમાં છે. હમણાં યમરાજાનો મને ફોન આવેલો, સુરેશ, યમરાજાનો મને ફોન આવ્યો એટલે યમરાજાને મેં ફોન કરેલો. મેં કીધું, ભાઈ, આ બધા હાસ્ય એટલું એટલું કરાવી કોઈ દાંત કેમ નથી કાઢતા, એટલા બધા મૂડલેસ કેમ રહે છે? યમરાજાએ મને કીધું, મને કે જે દાંત નથી કાઢતા ને એની ફાઇલ મેં એક નોખી બનાવી છે. હવે જે બનાવી હોય મને ખબર નથી. પછી વૈયા ગયા, પૂછવા રહ્યો હતા. મજા છે સાહેબ. ભગવાને ભલે તમને આયા આનંદ કરવા મોકલ્યા છે, પણ હાથે કરીને આપણે દુઃખ ઊભા કરીએ એમાં ભગવાન શું કરે એ કયો લ્યો. હે, આપણે પોતે જ દુઃખ ઊભા કરીએ એમાં ભગવાનનો કોઈ દોષ ખરો? ભગવાનનો કોઈ વાંક ખરો? આ તમે જોજો, રાક્ષસો કોઈ દી બીમાર નથી પડતા. શું કામ? એ વાત વાતમાં દાંત જ કાઢે. આપણું વિજ્ઞાન એમ કે છે, વિજ્ઞાન એમ કે છે કે જે માણસ હસે એ કોઈ દી બીમારીમાં ન ફસે. બીમાર ન પડવું હોય તો હસી લેવું અને ઈશ્વરને મળવું હોય તો ભજન કરી લેવું. આ બે વસ્તુ જરૂરી છે, પણ પેલા હસવું જરૂરી છે. શરીર તંદુરસ્ત હશે ને તો જ ભજન થાય. પેલા હસવું જરૂરી છે, શરીર તંદુરસ્ત હશે તો જ ભજન થાય, બાકી ભજન ન થાય. કબીર સાહેબ એમ કહેતા, પેલા તમારા શરીરને સાચવો. શરીર ખડતલ હોય તો તમે ક્યાંક ધ્યાન ધરી શકો, ક્યાંક બેહી શકો, આવી સેવા કરવી હોય ક્યાંક દોડી જઈ શકો, આમ હાથમાં ક્યાંક આમ કોળીઓ લઈને કોકને ખવડાવી શકો. સેવા કરવી હોય તો તમારું શરીર ખડતલ હોવું જોઈએ, કબીર એમ કહેતા. એટલે હાથે કરીને હું તમે દુઃખ ઊભા કરી એમાં ભગવાનનો કોઈ વાંક નથી. રાક્ષસો, તમે મહાભારત જોયું છે, ટીવીમાં આપણે જોઈ છે, રામાયણ આપણે જોઈ છે, એમાં તમે જો રાક્ષસો સામું મોત ઊભું હોય ને તોય મારા દીકરા દાંત કાઢતા હોય. ભગવાન રામ બાણ ચડાવીને ઊભા હોય, હમણાં ખબર પડી જાય કે છન છન કરતું બાણ છૂટવાનું છે અને એનું બાણ છાતીની હોહરવું વિંધાઈ જવાનું છે, એ ખબર હોય તો રાક્ષસો દાંત કાઢતા હોય. આવું જ કરવાનું, બીજું કાંઈ છે જ નહીં. આમ દાંત કાઢીને જિંદગીમાં વયું જવાય સાહેબ. હસતા હસતા જીવશો તોય મરી જવાનું છે, રડતા રડતા જીવશો તોય મરી જવાનું છે. તો સાહેબ, હસતા હસતા ન જીવીએ, હું કામ રડતા રડતા જીવવું જોઈએ? હે, હા હા.
હાથે કરીને હું તમે દુઃખ ઊભા કરી, એમાં ઈશ્વરનો કોઈ વાંક નથી. હમણાં એક જણો મારો મિત્ર બીમાર પડ્યો ને તો દવાખાનામાં દાખલ કરેલો એને. એની ખબર કાઢવા ગયો, ખબર કાઢવા બાજુના ખાટલામાં એક જણો આમ આમ ટાટિયા ને બાંધેલા ને નકરા પ્લાસ્ટર મારેલા, ઊંધે કાંધ પીડેલો. હા, તે પડે ને હકણા નો રે. એટલે મેં કીધું આ ભાઈ એટલા બધા કણ હે છે એમ કરે. મેં કીધું શું થયું, એક્સિડન્ટ થયું? ના. મેં ક્યાંયથી પડ્યો? કે ના. મેં થયું શું, ગાડી સ્લીપ થઈ ગઈ? મને કે ના, પત્નીને લઈને નીકળ્યો હતો. મેં કીધું પત્નીને લઈને નીકળ્યો છો, ગાડી સ્લીપ નથી થઈ, પડ્યો નથી, તો આટલું બધું વાગ્યું કેમ? મને કે જેની હતી એને ખબર પડી ગઈ. એને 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 દુખતું હતું ને એની માથે બે બે પાટા મારી લીધા હો. અરે સાહેબ, આ જગતમાં સેલ્ફી સિવાય કોઈ માણસ દાંત કાઢતો જ નથી. એક ફોટામાં માણસ દાંત કાઢે છે, સાચામાં કોઈ દાંત નથી કાઢતું. આપણે ફોટો પાડવો હોય તો આજના માણસને કહેવું પડે જરાક સ્માઇલ આપો એમ. આપણે સામેથી સ્માઇલ નથી આપી શકતા સાહેબ. એક સેલ્ફી સિવાય કોઈ, હા, સેલ્ફી સિવાય કોઈ સ્માઇલ નથી આપતું સાહેબ. મજા છે સાહેબ, સારું જીવવા માટે આનંદમાં રહેવું. બાકી જે ગાળિયા કરવા વાળા છે તો ગાળિયા કરવાના છે સાહેબ. આ જગત એવું છે, જો આ જગતમાં રાત ને દી ભગવાને બે વસ્તુ બનાવી, રાત ન હોત તો દિવસની કિંમત કોણ કરે? પાપ ને પુણ્ય બે બનાવ્યા, પાપ ન હોત તો પુણ્યની કિંમત કોણ કરે? આ તમે આ દાન કરો છો, બધાય દાન કરતા હોત, કોઈ લેવા વાળું જ ન હોત તો દાતારની કિંમત કોણ કરે? ભિખારી બનાવ્યા છે, ભિખારી અને દાતાર બે બનાવ્યા છે, નિર્ધન બનાવ્યા છે અને રૂપિયા વાળા આ જગતમાં ભગવાન શિવે બનાવ્યા છે. અને રૂપિયા વાળા બધા, ભિખારી જ બધા હોત તો રૂપિયા વાળાની કિંમત કોણ કરે સાહેબ? એમ આ દુનિયામાં સજન બનાવ્યા અને હજડે બનાવ્યા છે. પણ હજડે જે ભૂકા કાઢે ભાઈ, સજને બનાવ્યા છે અને હજડે બનાવ્યા છે. હજડ કેવા હોય એનો એક દાખલો આપો. હમણાં અમારો કાર્યક્રમ હતો સુરાભાઈ, શમશાનના વંડાના લાભાર્થે પ્રોગ્રામ, અને એમાં આયોજકે મને કીધું, મને કે પ્રફુલભાઈ 3.5 લાખ રૂપિયા ફાળો થઈ જાય ને શમશાનને વંડો થઈ જાય ફર્સ્ટ ક્લાસ. 3 લાખ ફાળો મેં કરી દીધો. મને કે 50,000 ઘટે. મેં કીધું 50,000 આપી દો. એટલે હવે આખી રાત માગવાનું બંધ. તો એક જણો આ સુધી પી ગયેલો, ઓડિયન્સમાં બેઠેલો, ગળા સુધી આખી બોટલ નાંગરી ગયેલો. બોટલ તો નહીં મળી હોય, કોથળી હોય છે એવું લાગ્યું.
આય સુધી નાખી ગયેલો, 4-5 કોથળી ગળા સુધી નાખી ગયેલો. મેં કીધું 50,000 રૂપિયા કોઈ આપે તો શમશાનને વંડો થઈ જાય. એ પીધેલો ઊભો છે, સ્ટેજ પાસે આવ્યા. મને કે આય
પ્રોગ્રામ બંધ કરો, ફાળો બંધ કરો.
અરે મેં કીધું ફાળો કરવો ડોહો વંડો કરવાનો.
વંડો નથી કરવો શમશાનને.
એટલે કીધું વંડા હાટુ તા ડોહો પ્રોગ્રામ રાખ્યો છે.
અરે પણ શમશાનને વંડો શું કામ કરવો છે?
મેં કીધું કરવો છે.
નથી કરવો વંડો.
મેં કીધું કેમ?
અરે
અંદર હુટા એ કોઈ ભાગી જવાના.
અને બહાર આંટા મારે એ કોઈ અંદર જવાના છે મીરા સિવાય.
તમે નહીં માનો સાહેબ, કોઈ 25,000 ને 11,000 લખાવ્યા હતા, ઈ પાછા લઈ ગયા. પ્રોગ્રામ ફેલ ગયો અમારો. હાવ અજડ માણા હોય, અજડ. હમણાં એક જગ્યાએ અમારો કાર્યક્રમ હતો, આયોજકે મને કીધું પેલા કાકા ઉભા ને એને ગાવા દેજો. મેં કીધું અહીંયા કલાકારો દાદા છે, કાકાને મેં પછી સાંભળજો. તમે કે ગાવા દેજો, સવારે પેમેન્ટ ઈ દેવાના છે. મેં કીધું તો આવવા દેજો. તમે કીધું જેટલું ગાવું એટલું ગાવ, પેમેન્ટ એને દેવાનું. અને પણ કાકા તમને કહું બે કોથળી નાખી ગયેલા હો. અને તમને કહું એ કાકા સ્ટેજમાંથી આવ્યા અને ભજન ઉપાડ્યું. એને કેવું ભજન ઉપાડ્યું?
સતી સીતાજી એ રથમાં બેઠા, ઓલો લક્ષ્મણ કણ હારો,
ઋષિ મુનિનો આશ્રમ આવ્યો, આવ્યો ગંગા કિનારો રે લક્ષ્મણ વાક નથી કાંઈ મારો, હે લક્ષ્મણ વાક નથી કાંઈ મારો, હે લક્ષ્મણ વાક નથી. આવું 8-10 વખત કીધું. પીધેલ તો કડી મૂકે જ નહીં, એક ની એક કડી. લક્ષ્મણ વાંક નથી કાંઈ મારો, લક્ષ્મણ વાંક નથી, લક્ષ્મણ વાંક નથી કાંઈ મારો. 10 વખત બોલ્યો ને તો ઓડિયન્સમાં એની ઘરવાળી બેઠી હતી, પત્ની મિસિસ, ઈ ઊભી થઈ, વાંક મારા બાપાનો તને ગોતીને દીધી મને, ક્યાંથી ગોત્યો આવો? મજા છે સાહેબ. અજડ માણસો હોય રામા મંડળમાં. તમે જો હમણાં અમારા રામા મંડળ હતું ગામમાં, મને આમંત્રણ આવ્યું. મને કે પ્રફુલભાઈ તમે બધા પ્રોગ્રામમાં જાઓ, તમે એકવાર રામા મંડળમાં આવો ને. મેં કીધું ભાઈ હું રામા મંડળમાં અમારી પાસે ટાઈમ હોય તો મેં કીધું આવીશ. રામા મંડળ હું જોવા ગયો, જે ઘટના ઘટી ભાઈ, રામા મંડળ જોવા ગયો, કેવા અજડ આવે સાંભળજો ઉસ્તાદ, અજડ કેવા આવે ઓડિયન્સમાં. રામા મંડળમાં એવું હોય, અહીંયા આપણે કાઠિયાવાડમાં રામા મંડળ વિશે બહુ સમજાવવાની જરૂર નથી. રામાપીરની એન્ટ્રી થાય એટલે રામાપીર એમ ગાવાનું શરૂ કરે, જેને જેને બોલાવવાનું એ ગાય ગાય બોલાવે. રામા મંડળમાં એવું કેવી રીતે બોલાવે?
આજ રામા પીર બોલાવે પરધાન આવજો રે. અજડ કેવા હોય, અજડ જોજો. એ આજ રામા પીર બોલાવે પરધાન આવજો રે. એ આવજો નગરની મોજાળ, આવજો નગરની મોજાળ, રામા પીર બોલાવે પરધાન આવજો રે. આવું રામાપીર 10 મિનિટ ગાય ને તઈ પ્રધાન આવે. આમાં એમાં એ લોકોને જરૂરી ન ફટાક દઈને આવી જ જાવ. 10 મિનિટ સુધી રામાપીરે ગાયું, પ્રધાન આવજો, પ્રધાન આવજો. 10 મિનિટ પછી પ્રધાન આવ્યા. પ્રધાન આવે વળી પાછા ઈ એમ કે આજે રામાપીર બોલાવ્યા પ્રધાન આવ્યા રે. એ રાજમાં શુરે પડ્યા મારા કામ, રાજમાં શુરે પડ્યા મારા કામ, રામા પીર બોલાવ્યા પ્રધાન આવ્યા રે. આવું 10 મિનિટ ગાયા પછી રામદેવજી એમ કે પ્રધાન જી મહારાજ, નેતલ દેને બોલાવો. એટલે પ્રધાન પાછા નેતલ દેને બોલાવે. આજે પ્રધાન બોલાવે ને તલદે આવજો રે. આજે પ્રધાન બોલાવે ને તલદે આવજો રે. એ આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, પ્રધાન બોલાવે ને તલદે આવજો રે. આવું પ્રધાન અડધી કલાક સુધી ગાયું. પ્રધાન બોલાવે નેતલ દે આવજો, પ્રધાન બોલાવે નેતલ દે. નેતલ દે એને બીડી હળગાવેલી. પુરુષ જ હોય ને ભાઈ, એ પુરુષ હોય, એને બીડી પીતા હોય ને, આમ સ્ત્રીનું પાત્ર એને લીધેલું છે. એ મોડું થયું થોડુંક આવવામાં. અને આયા નેતલ દે, પ્રધાન બોલાવે નેતલ દે આવજો. એમાં એક કડિયાળી ડાંગ વાળો સ્ટેજ માથે ચડી ગયો ભાઈ, ડાંગ ને ઊભા બૈડાની નાખી હો ભાઈ. બિચારા નાટક ભજવવા આવ્યા હતા અને વજડ ભટકાણો એવો. રામાપીર બિચારા સ્ટેજ ઉપરથી હેઠા છે, પાત્ર ભજવતા હતી, હેઠી ઉતરી ગયા. અને પ્રધાનને એમ હતું કે એમ થોડો મારશે તો હબોડી લીધી.
ઊભા ભૈડાની તમે ભરોળું પાડી દીધું. નેતલ દે તો ભાગી ગયા, બધું પીડ્યું રહ્યું, સોટલો બોટલો બિચારા. પણ અજડ ભટકાણો આવો. હા, અજડ એવો ભટકાણો તા તો ભાઈ 5-10 જણા સ્ટેજ માથે ચડી ગયા ને સ્ટેજ પકડી લીધો ઓલાને. શું કામ મારસ? અરે આપણે નથી રમવું. કેમ? આ રમવા બોલાવ્યા, આપણે એને બોલાવ્યા છે. અરે પણ રમવા બોલાવ્યા છે, ઈવડા એકા બીજાને બોલાવ્યા જ કરે છે, રમશે કઈ? અઘરા માણસ થાય. હમણાં અમારો કાર્યક્રમ સુરેશભાઈ ને બધા મુંબઈ પ્રોગ્રામ હતો અમારો, મુંબઈમાં મુંબઈ પ્રોગ્રામ દેવા ગયા. માણસો અઘરા થાય અને ગાળિયા ગમે જ કરી લે. તમે જુઓ, એ અમે ગાડી લઈને જતા હતા ને, સુરજ પટેલ નાખતો હતો. તે બરોબર આમ એવા ઇલાકામાં ગયા ને તો ગાડીની હેઠે મુરઘી કરી ગઈ. મુરઘી, હા, તે મુરઘી આમ કરતી કરી ગઈ. બધા તો ભોડું મળે ગયું થઈ ગયું. સુરેશ પટેલને મેં કીધું ગઈ મુરઘી. મેં કીધું અહીંથી જલ્દી નીકળીએ. તા તો તમને કહો આમથી 8-10 લુંગી વાળા, આપ દદી 8-10 આમથી લુંગી વાળા આવ્યા હો. થાંભા આયો આયો, હમારે મુર્ગી કો આપને માર ડાલા. હવે કીધું માર ડાલા, આમાં મરી ગઈ ડોકરી કરતી ઘરી ગઈ. આમાં તો અહીંયા આમાં ભોડું કઈ વાર લાગે ભાઈ. આયા હમારી મુર્ગી કો આપને માર ડાલા. મેં કીધું માર ડાલા, આપકો માલુમ હૈ? મેં કીધું ક્યા? મુર્ગી હમકો બહુત પ્યારા બહુત વાલા. મેં કીધું તને વાલા તને પ્યારા, અમને પ્યારા થા પણ કરતી ઘરી ગઈ ડોહી તો હું કરું? અરે આયા હમારી મુર્ગી હમકો બહુત પ્યારા. મેં કીધું પ્યારા પ્યારા કરી માં આપને હમારી મુર્ગી કો માર ડાલા. સુરેશ પટેલ મને ક્યાં અહીંથી નીકળાય? મેં કીધું હું દહું નીકળાય? આમ 10 આમ લુંગી વાળા ઉભા, 10 આમ ઉભા, આ ભૂકા કાઢી નાખે. ના પાછું મેં કીધું મહારાષ્ટ્રના, આપણે કાઠિયાવાડના, અહીંયા આપણું કોણ ઢીબી નાખે, ઉભો રહેજે, ભાગતો નહીં. કીધું આવડા વાહે આવશે. આયા મુર્ગી. મેં કીધું મુર્ગી, हमार मुर्गी को आपने मार डाला. મેં કીધું માર ડાલા થોડા, લોહી ઘરી ગઈ, આમાં તો મરી ગઈ. હમારા મુર્ગી બહુત પ્યારા. મેં કીધું પ્યારા પ્યારા કરીમાં મુર્ગીનું જે થાતું હોય. મેં કીધું બોલ, અમારા પ્રોગ્રામમાં જવાનું મોડું થાય છે. આયા હમારા મુર્ગી કા 1000 રૂપિયા દે દો. 1000 રૂપિયા મુર્ગીના આપ્યા. સુરજ પટેલ મેં કીધું સેલ્ફ માર નીકળીએ. સેલ્ફ મારવા ગયો ને કે થાંભા. મેં કીધું વળી શું છે? આયો હમારા મુર્ગી કો આપને માર ડાલા. મેં કીધું એ તો મરી ગઈ, તો હવે શું છે? 1000 ઓર દે દો. મેં કીધું મુર્ગીના 1000 દીધા, બીજા 1000 છે ને? આયા આપકો માલુમ નહીં, ઘર પે મુર્ગા હૈ, મુર્ગા મુર્ગી બહુત પ્યાર કરતા. मुर्गा को खबर पड़ेगा मुर्गी मर गई, इसका कौन देगा?
તમે નહીં માનો, મૂર્ખા ના કીધા. બોલો, હા, ગજબ થાય, ગજબ માણસો થાય સાહેબ. હું કાયમ માટે કહું છું, માતાઓ બહેનો બેઠા છે, એક ઝીણી એવી મારે વાત કરવી છે, જો જીવનમાં ઉતરી જાય તો અમારો પ્રોગ્રામ આ સાર્થક થઈ જાય. એક ઝીણી એવી વાત, માતાઓ બહેનો, કે અહીં તો બહુ ઓછું હોય ગામડામાં તો, પણ સિટીમાં તમે જાઓ ને તો સોફામાં બેઠા હોય, કૂતરાને બેહાડી ખોળામાં અને હાથથી પંપાળે છે, પોતાના છોકરાને કામવાળી સંભાળે છે. કૂતરાને બેસાડી ખોળામાં હાથથી પંપાળે છે અને પોતાના છોકરાને કામવાળી સંભાળે છે. અને મોંઘી દાટ ગાડી લાવી અને સવારમાં કસરત કરવા જીમમાં જાય છે. ગામડામાં બાયું જીમમાં જાય, અમારા શહેરમાં જીમમાં જાય વળ ખાવા. મોંઘી દાટ ગાડી લાવે, સવારમાં કાયમ વળ ખાવા જીમમાં જાય છે. અરે સાહેબ, મનને પ્રફુલ્લિત રાખવા માટે બાગમાં જાય છે, પોતાનું ઘર ખોટા ફૂલથી શણગારે છે. છેલ્લી કડી મને બહુ ગમે છે. ગજબ મૌન છે માનવીનું, પથ્થરમાં એ ભગવાનને શોધે છે, પણ જેમાં પરિબ્રહ્મ પરમાત્મા છે એને વૃદ્ધાશ્રમમાં ભેજે છે. મોંઘી દાટ ગાડી લાવી અને વળ ખાવા અહીંયા જાય છે. હું તો બહેનોને કહું છું, એટલે ભાઈ વળ ખાવાનું ઘરે હોત છે, ઘરે ને ઘરે કસરત થઈ જાય, ત્યાં કાંઈ જવું ન પડે. અરે આ કામ વાળી પોતા કરે કે તમે હાથમાં પોતું લઈને આમ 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 કરો ને આમ. પણ આ કસરત નથી તે ડોહું છે હું બીજું? આ કસરત નથી હે? પ્રેક્ટિસ તો હોય જ ને, લગ્ન થઈ ગયા છે. એટલે પણ હાંજવારી કાઢવી હોય તો એમાંય કસરત થઈ જાય. આમ જો આમ હંજવારી કાઢો, હાવણો આમ ફેરવો નહીં, આમ કરીને આમ હેડન હેડન, આ કસરત થઈ જાય. કસરત કરવા જવાની જરૂર જ નથી બાપા. અમારે સિટીમાં તો 10માં માળે રહેતા હોય, દૂધ વાળો આવે, શાક વાળો આવે, ઉપરથી ડોલાવા દે, દોરડા બાંધી, બોલો દૂધની કોથળી એમાં નાખી દે, શાક એમાં નાખી દે, પછી ખેંચે, પછી ખાઈ ખાઈ શરીર ખડકે, પછી હાલવા નીકળે. પણ પછી દૂધ લેવા હેઠા ઉતરો નહીં, શાક લેવા ન ઉતરે. મજા છે સાહેબ, આનંદથી જીવાય એની મજા છે. હમણાં એક સાસુએ જમાઈને ફોન કર્યો. સાસુએ એક આઈટમ લઈ લો. સાસુએ જમાઈને ફોન કર્યો.
જમાઈ મારી દીકરીની ફરિયાદ બહુ આવે છે, ફૂલ છે, ધ્યાન રાખજો, મારી જેવી કોઈ ભૂંડી નથી. તમે બહુ થકી ગયા છો હમણાં. ફરિયાદ કરતી હતી મારી દીકરી, મારી દીકરી ફૂલ છે.
આવું ત્રણ અઠવાડિયા આયલું.
મારી દીકરી ફૂલ છે હો, ધ્યાન રાખજો.
તો એ જમાઈનો મગજ ગયો, બા તમે વળાવીને તઈ ફૂલ હતી, અટાણે તો ફુલાવર થઈ ગયું છે મોટું. એ સાહેબ હસ્તમેળાપ છે સાહેબ, મનમેળ નથી. મનમેળ થઈ જાય ને એની મજા છે. હમણાં એક જણો તો હાહરિયામાં હવારના પોરમાં ખાઈ કોણ તો હાહુમાં કે
જમાઈ હવારના પોરમાં કેમ ખાઈ ક્યાં?
આ કાઠિયાવાડી ભાષા આપણી, આ ડિક્શનરી ન ગોતતા નહીં મળે. આ ત્રાટક્યા, ખાબક્યા, ગુડાણા, આ બધી આપણી ભાષા.
હવારના પોરમાં કેમ ત્રાટક્યા? અને મારી દીકરી ક્યાં છે?
તો તમારી દીકરી મારી હારે બાધી.
હા તો
એને કીધું નરકમાં જા. હમણાં એક છોકરો દાદીમાને પૂછતો હતો, છોકરો ફોટો ટીંગાડેલો ને છોકરો ફોટો જોઈ ગયો.
દાદીમાં
શું છે બેટા?
આ ફોટામાં કોણ છે?
ઈ તાર બાપો છે, નથી ઓળખતો?
એને તો વાળ છે.
તો આ
ઘરમાં આટા મારે ઈ કોણ છે?
ઈ તાર બાપો છે.
એને તો ટાઈલ છે.
ડોશીમાએ કીધું
એ ટાઈલ છે ને તારી માં આવીને પછી પડી, ટાઈલ હતી નહીં.
અને વાત એ હાચી, તમારી માથે માં જનેતા હાથ ફેરવે ને સાહેબ તો વાળ ઉગે. કામ નિસ્વાર્થ ભાવથી હાથ ફરે માનો. અને ધ્યાન રાખવું, વો માથે હાથ ફેરવે ને તેથી 3-4 તોલાની તૈયારી રાખવાની. ઘરેણા એલા ભાઈ, આમાં ઘણા તોલા પડી ગયા. એક જણા ટાઇલ પડી ગયેલી. મેં કીધું તમારા બાપા નથી? મને કે ના ના. મેં એના બાપા નથી? મને કે ના ના. એના બાપાને હતી? મને કે ના ના. તો મેં કીધું તમારા વારસામાં નથી ટાઇલ કેમ પડી ગઈ? મને કે મારા સસરાને હતી. આ તો મોડું સમજાય. આ એક જણો મારી પાસે આવ્યો, મને કે પ્રફુલભાઈ પડદો તૂટી ગયો. તો મેં કીધું દરજી પાસે જા. મને કે ઈ નહીં, કાનનો કાનનો. તો મેં તારા હાહરા પાસે જા. મને કે ન્યાય ગયો તો. તો મેં શું કીધું? એના બે તૂટી ગયા છે.
કોણે તોડ્યા એ તમે સમજી ગયા હશો. આ એક બેન મારી પાસે આવ્યા, મને કે પ્રફુલ્લભાઈ તમે જોશી એટલે જોવાનું કામ કરો. મેં કીધું અમે હા પાડી, કરતો નથી, પણ કાલથી વળી પાછા કોઈ જોવડાવવાળા આવતા નહીં. હા, કારણ કે દુનિયા દુખી જ છે ભાઈ. હા પાડો એટલે તરત કાલથી ફોન આવે, અમારે જોવડાવવું. બેન મારી પાસે આવ્યા, મને કે જોવાનું કામ કરો જોશી એટલે. મેં કીધું હા, તમારે શું જોવડાવવું? તો મને કે મારા ઘરવાળા એવા એ કે હા આમ જો ટૈડી ગયેલ મગજના, ઘેરે આવે ને એટલે બડબડ બડબડ કરતા હોય, ક્યારેક ક્યારેક તો મને કે લાફો મારી લે, આવો એનો મગજ છે હાવ, એ કાંઈક શાંત રહે એવો કાંઈક એ કે કાંઈક જોઈ દો નહીં મને અને એવું કાંઈક આપો નહીં. એટલે મેં કીધું આ બેનને પારો લીધો, મેં પારા ઉપર મંત્ર બોલ્યો આમ આમ કરી. મેં કીધું આકાશ બાંધું, પાતાળ બાંધું, નવનાથ મેલડી બાંધું, કાલી કાલી મહાકાલી તેરા વચન જાય ખાલી, વચન જાય ખાલી તો કોણ કહેગા કાલી. મેં કીધું લ્યો બેન આ પારો. પારો હાથમાં આપ્યો. મને કે આ પારાનું શું કરવાનું? મેં તમારા પતિદેવ ઘેરે આવે એટલે આ પારો તમારે બે દાંતની વચ્ચે દબાવી રાખવાનો, બે દાંતની વચ્ચે દબાવી રાખવાનો. 15 દિવસ પછી મને ફોન આવ્યો, મને કે પ્રફુલભાઈ તમારો પારો તો ગજબનો છે. મેં કીધું હોય જ ને, અરે પણ ચમત્કારી પારો. હવે તમારા પતિદેવ કાંઈ બોલતા નથી, શાંતિથી સોફામાં સુતા રહે છે અને હું એ કે બે દાંત વચ્ચે પારો દબાવી રાખું છું, બહુ શાંતિ થઈ ગઈ. આવા પારા એ કે મારે હજી શાર જોઈ છે. મેં કીધું ભાઈ શાર કોની હાટું? એ કે મારી બીજી શાર બેનું છે, એને આ જ પ્રોબ્લેમ છે. મેં કીધું તારી માનો હોત લઈ લેજે, એને આ જ હશે. આ કાણમો દાજો હોય ને ભાઈ, આ ઉપરથી પાંચે પાંચ આવી ગયું હોય તો માં એવી હોય ને, મેં એનોય લઈ લેજે. હા, પછી મને કે પણ ચમત્કારી પારો. મેં કીધું તારો ડોહો ચમત્કારી બમત્કારી કાંઈ છે નહીં અને હું કાંઈ એવું જોતો નથી. તો મને કે આ કેમ શાંત થઈ ગયા? મેં કીધું એ ઘેરે આવતા હતા અને તું બે દાંત વચ્ચે મેં કીધું પારો દબાવી રાખતા હતા એટલે તું કાંઈ બોલી નહોતી શકતી, એટલે શાંતિ રહેતી હતી. આ બેનો આવું કાંઈક હોય ને તો બે દાંત વચ્ચે પારો દબાવી રાખવો, બોલવું ઓછું મારો બાપ. હે.